કુકરમુંડા તાલુકાની મોદલા ગ્રામ પંચાયતમાં યુવા સરપંચ ઉમેદવાર કલ્પેશભાઈ ભીમસિંહ વસાવે જંગી બહુમતી સાથે વિજય મેળવ્યો છે વિજય પછી સમગ્ર ગામમાં આનંદની લાગણી ગઈ હતી કલ્પેશભાઈના વિજય બાદ ગામમાં બેન્ડના તાલે ભવ્ય વિજય રેલી નીકળી હતી ફટાકડા ફોડવામાં આવ્યા સમર્થકોને ગ્રામજનો ઉત્સાહે રેલીમાં જોડાયા હતા અને યુવા નેતૃત્વનું ભવ્ય સ્વાગત કર્યું હતું ગામના લોકો કલ્પેશભાઈ પાસેથી વિકાસ અને પરિવર્તનની અપેક્ષા રાખી રહ્યા છે યુવા પેઢી હવે ગામના પ્રશ્નોનું નિરાકરણ લાવશે તેવી લોકોમાં નવી આશા જોવા મળી રહી છે જી નમસ્કાર હું મોદલા ગામ ગ્રામ પંચાયત તરફથી ઉમેદવારી કરી હતી અને આજે વિજયી થયો છું સરપંચ પદની ઉમેદવારીમાં એ બદલ ગામના સર્વે વોટરો અને એક એક વ્યક્તિને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું સૌથી પહેલા તો સિત્તેર વર્ષ તો તમે કીધા પણ અમને ખબર નથી કે કેટલા વર્ષથી સરપંચ નથી મોદલા ગામમાં હવે આગળની અમારી રણનીતિ એ જ રહેશે કે જેમણે અમારા પર વિશ્વાસ મૂક્યો છે જે ગ્રામજનોએ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે પૂર્ણ કરવાનો હૃદયથી પૂર્ણ કરવાનો આપીએ છીએ જીતીને આવ્યા એ બદલ ગામનો હરેક નાગરિક નાના હોય કે મોટા હોય એમને હું આભાર વ્યક્ત કરું છું અને દિલથી આભાર વ્યક્ત કરું છું અમારા વત વિસ્તારમાં આવતા મતદારોનો એ જ સંદેશો આપવા માંગીશ કે જે તમે મારા પર વિશ્વાસ મૂકીને મને આજે ચૂંટી લાવ્યા છો એ તમારો વિશ્વાસ હું

પહેલી વાર ઇતિહાસમાં પહેલી વાર અમારા મોધલા ગામમાં સરપંચ બન્યો છે તે બદલ હું મારા ગામના તમામ વડીલ છે છે આગેવાનો ભાઈઓ બહેનો અને અને નાના નાના બાળકો યુવાઓ ખાસ કરીને સૌને હું દિલથી આભાર વ્યક્ત કરું છું સાથે સાથે લોકોએ અમારા પર અને સરપંચ પર સભ્ય પર જે વિશ્વાસ મૂક્યો છે હું સૌને વિશ્વાસ આપું છું કે અમે જે પણ કામ કરવાના જે વાયદા કર્યા છે સાથે સાથે લોકોએ લોકોને જે પણ અમે કીધું છે એ પ્રમાણે અમે તમામ કામો કરવા માટે પ્રયાસ કરીશું આ લોકોને વિશ્વાસ પર અમે ખરા ઉતરીશું સાથે